ફરી ફરી ત્રીજી વાર મુખે આચમનીયમ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ચમચી ભાઈઓએ પકડી રાખવાની. બેનો આ ઓગળી કંકુમાં બોરો, ત્રીજી છેલ્લે બીજી, અને કંકુ વાળું ચમચી અહીં પાણી કરી આવે. આ કંકુ આમ કરી અને અહીં બોર દો. બસ ચમચી બોર, ચમચી ભરો. તમે બેન ઉભા રહો. એ વખત પાણી ચડાવજો. તમે આગળ જવા દો. પંચામૃત 5 વાર થઈ જાય એટલે ગોવિંદેતી હસ્તમ રક્ષાલ્ય. પુનઃ ફરી એક ફૂલ ચડે. આ ધોઈ નાખો નીચે જમીન ઉપર. હસ્તમ રક્ષાલ્ય, ફરી પુનઃ નવું ફૂલ ચડાવવાનું. ચડાવી દો. હવે આ ફૂલ લીધું, સૂંઘ્યું.
હા,
બસ બસ, એટલે જ ને થોડું સારી રીતે કરીએ ને તો વાંધો નહીં. હવે થોડુંક સમજાય તો જો પૂજા તો મને જેમ ફાવશે એમ કરાવશે, તમને કશી સમજ ના પડે, બરોબર? પણ અમે થોડું તમને સમજાવીએ ને તો તમને થોડો ખ્યાલ આવે, તમારું ધ્યાન કઈ છે એ મને પણ ખબર પડે. ફૂલ લીધું, સૂંઘ્યું, એનો અર્થ શું? બગલો કાળો હોય કે લીલો? બોલો. એક પગે ઊભો હોય, તપ કરતો હોય અને નદી કિનારે સોનું ધ્યાન કરે, કયું ખોરાક લે? માછલી. બગલાનું ધ્યાન માછલામાં. આમ જાય ને તો માછલું આમ ના છટકે, સીધું ચોટમાં જ આવે. અને તમારું ધ્યાન પૂજામાં. હવે ચમચી ભરીને પાણી ચડાવવાનું, તમારે બે હાથ લગાડવાનું અને સોબરો ચાળીને તમારે શ્રી ગણેશાય નમઃ બોલવાનું, તમારે ચારને. અને તમારે બેન વિષ્ણવે, બે જણને વિષ્ણવે નમઃ ફાવશે કે બીજો મંત્ર આવો ફાવશે? તમારે ચારે ગણપતિ નમઃ. અથ શ્રી નારદ ઉવાચ. બાપ્પા મોરિયા રે, બાપ્પા મોરિયા રે, ગજાનન મોરિયા રે, બાપ્પા મોરિયા રે. પ્રણમ્યમ શ્રી દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધય. પ્રથમમવકર નક્રમ ચતુર્થકહં લંબોદરં પંચમં ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટકહં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનહં દ્વાદશૈતાनि નામાनि ત્રિસંધ્યય પઠેન્નર ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યા ધને ધનાર્થે લભતે ધનમ, પુત્રાર્થે લભતે પુત્રાન, મોક્ષાર્થે લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસં ફલમ લભે, સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યો લિખિત્વા ગણેશસ્ય પ્રસાદતમ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પિબસ્વામૃતમેતમેવ ગોવિંદ દામોદર માધવેતિ. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ. ભગવાન ગણપતિ મહારાજને ભાઈ તમારે હાથમાં લેવાના, તમારે એક એક સોપારી કરી લેવાની, તમારે બેન પાણી ચડાવવાનું, તમારે લાલજી હાથમાં તમારે બેન લેવાના અને પાણી. હા, બે હાથે જોડી લેવાના જમણા હાથથી. હરિ ઓમ નમામિ ગંગે તવ પાદ પંકજમ. દુખાય છે તમને એમને આપી દેવાનું, પછી એમને આપી અને આ વાટકી વડે પાણી લેવાનું અને બે હાથે જોડી લેવાનું. ગંગે તવ પાદ, પેલું ફૂલ વડે લુખી નહીં મૂકી દો. નમામિ ગંગે તવ પાદ પંકજમ શિવાસુદેવમ મત દિવ્ય રૂપ. હા, મૂકી દે. પછી ફૂલ વડે લુખી કાઢો. બીજી હશે પાણી વડે. નારાયણ પ્રિયતાય ચ કરીશે નમસ્કરોમિ યજ્ઞમઃ. શોકલજ્જા નિવારણે વસ્ત્રાશીર્ણં વસ્ત્રં સમર્પયામિ.
હા, યસ, યસ, આવો. આવો છો ને?
રાજાના દ્રવ્યમાંથી મળેલા દ્રવ્યનો ઉપયોગ કરી પોતાનું વાર આગળ હંકારી. રત્નપુરી નગરી દેખાઈ. સિપાહીએ ઘરે જઈને કહ્યું, તમારા સ્વામી જમાઈ બહુ ધન કમાઈને આવી રહ્યા છે. તે વખતે તેની સ્ત્રી લાવતી સત્યનારાયણ દેવનું વ્રત કરતી હતી. એવામાં સિપાહી આવીને કહ્યું, ત્યારે પોતાની માતાએ પોતાની કન્યાને કહ્યું, પેલા હું સ્વામીના દર્શનાર્થે જઉં છું, તો આ સત્યનારાયણ દેવનું વ્રત પતાવીને આવું. કન્યા કલાવતીએ તો સત્યનારાયણ દેવનું વ્રત પતાવી દીધું, પણ ભગવાનનો પ્રસાદ ખાધા વગર પોતાના પતિને મોહથી મળવા માટે ગયેલી. પાછા ભગવાન હતા તેના દરિયામાં બધું અત્યારે સુભાનવાળા પણ ગભરાય, જમાઈ સાથે જોત જોતામાં બધું અત્યારે થાય. પણ આ બાજુ સાધુવણીઓ ધર્મશીલ પુરુષ હતો, દસે દિશાથી જાણનારો હતો. કદાચ ભગવાને તો હરણ નહીં કર્યું હોય, અને કદાચ જો આ સત્યનારાયણ પ્રભુએ હરણ કર્યું છે તો વધારે પૈસો ખર્ચી સત્યનારાયણ દેવું. એટલે ભગવાન ભક્ત વત્સલ, ભગવાને ભક્તોના કાર્ય કરવા પડે, નહીં તો કોઈ એને માને નહીં, કોઈ દેવ મંદિરમાં ના જાય, કોઈ કથા વાર્તા કરે નહીં. આજે તમારે 5 પ્રકારનું ફળ પ્રાપ્ત થયું. પહેલું ફરજિયાત નહીં, સૌથી મોટા મોટું દાન કયું?
બોલો. કન્યાદાન. ખાઈને બેઠા છો બધા? સમય કોઈ ખાધું? મેં પહેલા જ કહ્યું, ફરજિયાત નહીં, કારણ કે ઉંમર થાય એટલે આપણે કઈ ગોળીઓ કરવાની હોય એ મહારાજ જાણે નહીં, એ તમે ને ડૉક્ટર જાણે. ગોળી ના કરો તો ચક્કર ચડે અને પડો, તથા સાઈડમાં રહે અને ડૉક્ટર કન જવું પડે. એક બાળક અને એક વૃદ્ધો, ભગવાને છૂટ આપી. જવનિયા હોય મહારાજ ચાલશે તો ના ચાલે, બેસ ધૈર્યને ચાલે. ભગવાને કહ્યું કળિયુગમાં થોડી છૂટછાટ આપવી પડે. સતીશભાઈ પંડ્યા ઓળખતા, શાહ ઓળખતા અંકુરમાં લગ્ન હતું ને આમ ચકડી ભમેડી ફરે પૂરતો. મને કે મહારાજ અહીંયા શું છે? મેં કહું ખવાય? મેં કહું ખવાય જ ને તારે. સેવ ખમણી ખાઈને આવ્યા કે હવે સારું લાગ્યું. મેં કહું ડાયાબિટીસ છે? કારણ કે હા, તો કોઈ ખાઈ લેવાનું, મહારાજને પૂછવાનું હોય નહીં. એટલે જ ને સવારમાં કોઈ ખાઈને ગોળી લેવાની હોય, ખાધા પછી લેવાની. એટલે આજ પછી કોઈ બહન છે ને ઉપવાસ કરવા ખોટું, પોતાનું પહેલું કરીને બેસવાનું, પછી ભગવાન કે મારે કન આવો, એટલે કે તમારું ધ્યાન કઈ જાય ખાવામાં, પછી મહારાજને ગાળો પડે. એના કરતાં ભગવાને કહ્યું તમે તમારું બેરે બેરે ઉપવાસ કરવો નહીં, પહેલું આપણું શરીર અને પછી ભગવાન. ભગવાને કહ્યું છે તમારું કર્મ પતાવો ને પછી અહીં આવો. હવે ના કહ્યું મેં ખાઈ લીધું, બરોબર, સરસ, ખાઈ જ લેવાનું. એટલે સૌથી મોટામાં મોટું દાન હોય તો અન્નદાન. પહેલા લોકો લગ્નમાં વહેલા જતા હતા, અત્યારે લોકો કંકોત્રી શું જોવે? જમવાનો ટાઈમ કેટલા વાગે? 12 વાગે જવાય છે, 11:30. અને જમીન પેલા ચોલ્લાવાળાને હોટલ લે લગ પતી ગયું. નમઃ તસ્મૈ નમઃ પદ્યુતમાય નમઃ દેવાય નમઃ ઈશાનાય નમઃ દેવકીનંદાય નમઃ ઓમ જન્મ મૃત્યુ જરાજીહાય નમઃ ઓમ ભૂર્ભુવસ્વે નમઃ તારાય નમઃ પવિત્રાય નમઃ દેવકીનંદાય નમઃ પ્રભુસરાય નમઃ વિજયાય નમઃ વામનાય નમઃ ભદ્રે નમઃ શ્રી કૃષ્ણાય નમઃ ઉગ્રતુરાય નમઃ પરબ્રહ્મણે નમઃ પરમેશ્વર્ય નમઃ વ્યાલાય નમઃ વ્યાપ્તે નમઃ ભાવનાય નમઃ ભક્તે નમઃ શ્રી કૃષ્ણાય નમઃ દેવકીનંદાય નમઃ પ્રધાન પૂર્વેશ્વરાય નમઃ પ્રજાપતયે નમઃ અચ્યુતામ નમઃ પતિતાય નમઃ દેવસેનાય નમઃ સંભવાય નમઃ આદિત્યાય નમઃ શ્રી કૃષ્ણાય નમઃ પુરુષોત્તમાય નમઃ પ્રાણજીવનાય નમઃ વ્યાલાય નમઃ વ્યાપ્તે નમઃ વિષ્ણવે નમઃ બોલી 5 વાર ચડાવો. હરિ ઓમ વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ. લાવો.
ભગવાન સત્યનારાયણ વિષ્ણુ પ્રિયતાન ચરિષ્યે નમસ્કરોમિ. હવે હાથમાં એક ફૂલ લેવાનું, આખું ચોખા લેવાના છે. ના હોય વસ્તુ હોય છે હો, ખબર પડશે. હવે સર્વપ્રથમ અહીંયા ભગવાન ગણપતિ મહારાજનું સ્મરણ કરવાનું. ઓમ મહાદેવાય નમસ્કારાય દેવમ પ્રિયતાંચ કરીશે નમઃ. શ્રીમન મહાગણાધિપતયે નમઃ. લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. સતી પુનરાભ્યામ નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. સ્થાનદેવતાભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. એતત પ્રધાન કર્મદેવતા પ્રિયતાન. આ તમારી પાસે રાખો. તમે સાચવવાના. ભગવાનને બેસવા માટે ગણપતિ જુઓ, તમને ખબર પડી ગઈ છે. ગણપતિ અહીં છે, એમની બે પત્ની રિદ્ધિ અને સિદ્ધિ કઈ છે? અહીં આવી છે, બરોબર? અને તમારે કનૈયો આવે, તમારી બાજુ ફેરવી નાખજો. સત્યનારાયણ ભગવાનનું ધ્યાન ધરી આપવાનું. નમો સ્વરતાય સહસ્રમૂર્તે સહસ્રપાદાય ક્ષિરોર્વાવે સહસ્ત્ર નામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટી. ભગવાનને બેસવા માટે આસન આપવાનો, ભાવ કરવાનો. અહીં ચડાવો તમે રીતિ સિદ્ધિ ઉપર, તમારી લાલજી ઉપર. સત્યનારાયણ વિષ્ણુપ્રિય તાંજ કરી છે. ફરી ચોખા લેવાના. ધ્યાનાર્થે આવવાનાર્થે પહેલા જ આપણે કહ્યું સર્વનું કલ્યાણ કરજો. આપણું ઉપર બેઠા એમનું નહીં, પાછળ બેઠા છે ખુરશીમાં તે બધાનું પણ કલ્યાણ ભગવાને કહે. અહીંયા આવો, અમને શરીર સંપત્તિ અમારી સારી રાખો અને અમારું સર્વનું કલ્યાણ કરો. અહીંયા આવો અને મારા વડીલ વિસામામાં તમે બિરાજમાન થાવ. ફરી ચોખા ચડાવવાનું. ધ્યાનાર્થે આવવાના છે. અક્ષરામ સમર્પયામિ નમઃ. જો દરેકનું આસન અલગ છે અને આ પાછળ બધું આસન છે કોનું છે? વાતોડીઓનું. કદાચ અડધો કલાક થાય એટલે પાછું વાતો ચાલુ થઈ જાય. આપણું પુણ્ય ના લઈ જાય. આપણે તપ કરવાના છે. આમાં કોઈ ઊભું થવું હોય તો સમય કોઈ ઊભો નહીં થાય, પણ પાછળ વાળાની ઈચ્છા થઈ તો લટાર મારીને આવે ખરા. એટલે ભગવાનને આપણી બોધી પકડે, વચ્ચે આમ લઈ લેવાના અને થાળીમાં વચ્ચે વચ્ચે મૂકી દેવાના. તમે આમ સુપારી લો બે વચ્ચે સેન્ટરમાં પેલો વાઘો કાઢી નાખો, ફાવશે ને? અને વાડકી થાળીની બહાર કાઢી નાખજો. તમારે ફાવે છે.
હવે બને ત્યાં સુધી 5 ચમચા મળા મૂકી દેવાનું. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. વ્યવહારિક નમસ્કારાર્થદેવં પ્રિયતાં ચ કરીષે નમસ્કરોમિ અભ્યમઃ. સત્યનારાયણ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મત્સ્ય મુદ્રા મુદ્રાખ્યાભ્યમ નિધાય ચ. વાડકી ખાલી હોય તો ભરી દેજો છે ને બધું. એક ચમચી ભરીને પાણી મૂકો બધાએ. વ્યવહારિક નમસ્કારાર્થદેવમ પ્રિયતાંચ. ગણપતિ મહારાજનું સ્થાપન લાલ છે, લાલ સ્થાપન ઉપર ગોળ છે, છે ના હોય તો કોમ લઈ આવું, બધું લઈને જ આવ્યા છે. ઉપરાંત કાઠલી છે અને ફ્રૂટ છે. હવે હા, ને આપણે કંઈક બહાર ગયા હોય ને હવે ઘેર કોકને ઘેર, તોય પણ આપણને થોડુંક શું થાય, સંકોચ થાય. એટલે હંમેશા કોઈ જમતું હોય ને એટલે માથા ઉપર નહીં ઊભું રહેવાનું. પેલો બિચારો અડધો ભૂખ્યો ઘેર જતો રહે. ભગવાન જમે ને તો પડદો રાખવાનો. ભગવાનને કેટલી આઈટમ ધરાય તારે જમ્યા. આપણા તો ઘરમાં 20 આઈટમ બનાવે તો ભયો ભયો, શું ખાવું શું ના ખાવું. આ ભગવાનને 56 ભોગે રાજી થયા. તમે એમને 54 ઓછી પડી, 55 ઓછી પડી, તો એનું કારણ શું? જ્યારે 56 પડદા ફાડી પેલા પાછળથી શિષ્ય બોલે કરી દેખાય, વહેલું પોકાય, બરોબર? મેં ના કહ્યું એ બધું વાતોડિયાનું આસન, આપણે ધ્યાન આપવાનું. 6 જણ પેલું બહુ થઈ ગયું. ભગવાને કહ્યું ત્યાં કે પેલા રાજાએ કહ્યું અમે આ સત્યનારાયણ દેવનું વ્રત કરીએ, એ વ્રતના પ્રભાવથી સંતાન પ્રાપ્ત થાય. રાજા પાસે સત્યનારાયણ દેવના વ્રતની વિધિ જાણી હરખાતો પોતાને ઘેર ગયો. પોતાની પત્નીને કહ્યું કે આપણે ઘેર જ્યારે પાણી ઝૂલતું થશે ત્યારે જરૂર આપણે ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત. બ્રાહ્મણની વાર્તા પતી ગઈ. હવે કોની આવી? વાણિયાની આવી. તમે જુઓ તો મોટે ભાગે એક બ્રાહ્મણ હતો ને એક વાણિયો હતો, આ બેની જ વાતો આવે, બીજા કોઈની આવે.
એટલે ભગવાને કહ્યું, આપણે જે સંતાન પ્રાપ્ત થશે ત્યારે જરૂર આપણે ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરીશું. આ બાજુ ભગવાન સત્યનારાયણ દેવના પ્રસાદે એને કન્યા ઉત્પન્ન થઈ, તેનું નામ કલાવતી ઉપાડ્યું. પછી પોતાના પ્રિય સ્વામીને કહ્યું, પ્રિય સ્વામી, ભગવાને આપણું ધારેલું કામ પાર પાડ્યું, તો હવે તમે શા કારણથી આ સત્યનારાયણ દેવનું વ્રત કરતા નથી? સાધુ વાણીઓ કે આપણે કન્યા કલાવતીના લગ્ન સમયે તો વિચાર કરો, જન્મની બાધા કઈ પહોંચાડી? લગ્નમાં. હવે લગ્ન કેટલી ઉંમરે થાય? 20-25 વર્ષની મુદત આપે. ઘણા વર્ષો થયા કન્યા કલાવતીના લગ્ન ધામધૂમથી કર્યા, પરંતુ ઘણા વર્ષો થયા હોવાથી કન્યા કલાવતીના લગ્ન સમયે ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરવાનું વાણિયો ભૂલી ગયેલો. ભગવાન તેના ઉપર માણસ નહીં, અને તો વધારેમાં વધારે જુઠ્ઠું બોલતા હોય અને જુઠ્ઠું બોલાવતા હોય તો કોણ બોલાવે? મોબાઈલ. ઘરમાં હોય તો કે આ બસ આ નીકળી ગયું બહાર છું. એટલે કળિયુગમાં મનુષ્ય કેવા? જુઠ્ઠા અને સતયુગના સાચા. એ ભગવાને કહ્યું મનુષ્યના બંધન, જો કોઈ બાધા રાખવી હોય તો ભગવાનનામાંથી મુક્ત થવું, નહીંતર બહુ બાધાઓ રાખવી નહીં. બે હાથને ત્રીજું માથું. ભગવાને પેલા સાધુ અને બીજા નગરની અંદર ચોરી થઈને ચોરીનો આરોપ આ ભગવાને બંને સાધુ વાણિયા ઉપર નાખ્યો, બંનેને કેદખાના મોકલ્યા. આ બાજુ તેની પત્નીને વર્ષો જૂની પેલી બાધા યાદ આવી, સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી ભગવાન સંતોષ થયા અને પેલા રાજાને સ્વપ્નમાં જણાવ્યું કે રાજા, નિરાપરાધી વગર ગુના વગરના બે સાધુ એના પુત્રને કેદખાનામાં પૂરી એમને સવારે છોડી મૂક અને જે સગળું ધન હરણ કર્યું તે બધું એમને પાછું આપી વિદાય કર, નહીંતર તારા રાજ્ય પાટ પુત્ર સહિત તારા કુળનો નાશ થયો. બીજા પોરે પર રાજાને પહેલા પોરમાં ઋષિ મુનિઓ નાય 11 વાગે ઉઠે, 12 વાગે ઉઠે, નહીં ધોઈ સમાધિમાં લાગી જાય. મોટી મોટી જટાવાળા દાઢીવાળા, આપણે કહીએ એમને કોઈ કામ ધંધો છે નહીં, નવરા શું કરવાનું? ના, તો એમને લીધે આ તપો ભૂમિ તપે, નકર ટકે નહીં. વનસ્પતિના પાંદડા ખાઈને 15 દાડા કાઢી નાખે. આપણે તો સવા 9 વાગે ખાધું હોય પાછા 2 કલાક પછી ભૂખ્યા ને ભૂખ્યા. બીજા પરમાં મનુષ્યનું સ્નાન. કાયદેસર મનુષ્યનું સ્નાન કરવું હોય તો સૂર્યોદય પહેલા સ્નાન કરવું પડે. ભગવાને કહ્યું કળિયુગનો માણસ કશું કરવાનો નથી, એટલે થોડી ગોતછોડ કરી. 7:30 સુધી જે સ્નાન થાય એ મનુષ્યનું, અને 7:30 પછીનું જે સ્નાન આવે એ કયું? રાક્ષસોનું. અત્યારે કળિયુગમાં બધા કોણ છે? રાક્ષસો. પણ આજે તમે સ્નાન કર્યું, હું સ્નાન કરવાનું કહું છું, નવડાવવાની વાત કરતો નથી. આપણે ભગવાને શું કરાયું? નવડાયા કે સ્નાન કર્યું? સ્નાન કર્યું. કોઈક 2 લાખમાં આપણને નવડાવી નાખે એ કાયમનું થાય એવું બોલાય નહીં. એટલે સ્નાન કર્યું. સ્નાન કરવાથી શું થાય?
શરીર આપણું શુદ્ધ થાય. આજે સ્નાન કર્યું પછી આવતા શુક્રવારે કરવાનું એવું હોય? રોજનું રોજ સ્નાન કરવું પડે, શરીર શુદ્ધ થાય. શરીર તન શુદ્ધ થાય તો મન શુદ્ધ થાય, મન શુદ્ધ થાય તો આ સત્કર્મ કરવાનું મન. સવાર થયું, બંને સાધુ એને ઘરે જવાની આજ્ઞા આપી. ઇતિસ્કલે વાખંડે સત્યનારાયણ કથા એમ ત્રીજો અધ્યાય. બોલો શ્રી સત્યનારાયણ દેવ કી. અને અહીંયા પ્રસાદ આવી ગયો, જમણા હાથે જમાડો. હ્રીમ પ્રાણાય નમઃ, હ્રીમ અપનાય નમઃ, હ્રીમ બેનાય નમઃ, હ્રીમ ઉદાનાય નમઃ, હ્રીમ શમનાય નમઃ. એક ચમચી પાણી મૂકવાનું. મધ્યે જલપાનીયમ સમર્પયામિ નમઃ. પુનઃ ફરી જમાડો. હ્રીમ પ્રાણાય નમઃ, હ્રીમ અપનાય નમઃ, હ્રીમ બેનાય નમઃ, હ્રીમ ઉદાનાય નમઃ, હ્રીમ શમનાય નમઃ. ત્રણ વાર પાણી મૂકવાનું. બોલો શ્રી સત્યનારાયણ દેવ. કોઈ બેનના થાળ ગાવો છે? ને આ સોમવારે શીરો પૂરી જમવા વેલા આવો ને.
સોમવારે શીરો પૂરી જમવા વેલા આવો
ને. મંગળવારે મગસ પૂરી જમવા વેલા આવો ને.
મંગળવારે મગસ પૂરી જમવા વેલા આવો ને.
ત્યાં બુધવારે બરફી પેડા જમવા વેલા આવો ને.
બુધવારે બરફી પેડા જમવા વેલા આવો ને.
આ વારે વારે કઉ છું કાના જમવા વેલા આવો ને. રે આ ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો ને.
ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો.
ને આ શુક્રવારે સુતર ફેણી જમવા વેલા આવો ને.
શુક્રવારે સુતર ફેણી જમવા વેલા આવો.
ને આ શનિવારે શ્રીખંડ પૂરી જમવા વેલા આવો ને. શનિવારે
શ્રીખંડ પૂરી જમવા વેલા આવો.
ને આ વારે વારે વિનવું કાના જમવા વેલા આવો ને.
વારે વારે વિનવું કાના જમવા વેલા આવો.
ને આ રવિવારે રસ પૂરી જમવા વેલા આવો ને. રવિવારે
જમવા વહેલા આવો.
ને આ જળ જમુનાની જારી ભરાવું, આચમન કરવા આવો ને. જળ જમુના
જારી ભરાવું, આચમન કરવા આવો.
ને આ પાન સુપારી પાનના બીડલા, મુખવાસ કરવા આવો ને.
પાન સુપારી પાનના બીડલા, મુખવાસ કરવા આવો.
ને આ વારે વારે કહું છું કાના, જમવા વેલા આવો ને.
વારે વારે કહું છું કાના, જમવા વહેલા આવો.
સત્યનારાયણ દેવ.
નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ
નારાયણ. સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ
નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ
નારાયણ. સત્ય નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ
સત્યનારાયણ દેવ કી જય. જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી ગોપીના પ્યારા, ઓમ જય કામણ કાળા કાન કામણ બહુ કીધા પ્રભુ. માખણ ચોરી મોહન માખણ ચિત ચોરી લીધા, ઓમ જય કા કુંઠ ઉતારી પ્રભુ વૈકુંઠ કાળીએ મરદન કીધા, કાળીએ ગાયોને ચારી, ઓમ. આ ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે. અરે નેહતી વેદ પુકારે, નેહતી વેદ પુકારે, પુનીત ગુણ ગાયે, ઓમ. પહરો દેવા પ્રભુ બોલો બઢાવો શ્રદ્ધા ઓ સંતન કી સેવા. ઓમ જય કાના કાળા, પ્રભુ જય કાના પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી
મોરલી વાળા,
રાધેના પ્યારા. ઓમ જય કા કપૂર મૂકી દો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બેનો ગોળ ફરી જાઓ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમાંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.